બોટાદ જિલ્લાના પાળિયાદ ખાતે વિસામણ બાપુની જગ્યામાં મહાનુભાવો તેમજ નાગરિકોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમની એકસો બારમી કડી સાંભળી હતી. મહામંડલેશ્વર નિર્મલાબા તેમજ ભાજપા મહિલા મોરચાના પ્રમુખ રાધિકા પરમાર સહિત મહાનુભાવોએ કાર્યક્રમ સાંભળીને પ્રતિભાવો આપ્યા હતા.
આજે મન કી બાત અંતર્ગત અહીંયા બધા ભેગા થયા છે અને આપણા શ્રી નરેન્દ્રભાઈને સાંભળ્યા. એમને એક એક યોજના ઝીણવટ ભરેલી હોય છે દર વખતે, અને આ વખતે જે એમણે કહ્યું એમ કે વન વિભાગ માટે ને જે પર્યાવરણ માટે જે વાત કરી અને યુવાઓને સંબોધીને જે વાત કરી એ બહુ સરાહનીય છે. આ વખતે એકવાર ફરી આપણા પીએમ બનવા બદલ એમને અભિનંદન પણ આ મોકે હું આપીશ.
આજના મન કી બાતની અંદર માન્ય શ્રી નરેન્દ્રભાઈએ જે ખાદી માટે વાત કરી, આવતી બીજી ઓગસ્ટથી જે ખાદી દિવસ મનાવી રહેવાનો છે, ત્યારે અમે સૌ લોકો ખાદી અમારા જીવનની અંદર ઉપયોગ થાય એવા તમામ લોકો પ્રયત્ન કરશું.
તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ લોકોને જે મનની મન કી બાતના માધ્યમથી જે અનેક સંદેશાઓ તૈયાર કરે છે, એ સંદેશાઓ મન કી બાતના માધ્યમથી રાષ્ટ્રના એક એક ખૂણે પહોંચે છે અને એના થકી દેશ, સરકાર અને દેશની જનતા વચ્ચે એક સરસ સેતુ બંધાય છે, એવો આજે મને અનુભવ થયો.
મન કી બાતના કાર્યક્રમની અંદર હંમેશા મહિલાઓના કયા કામથી એના જીવનમાં સમૃદ્ધિ આવી છે એવી દરેક વખતે એમની એક નવી વાત હોય છે. એવી એક વાત પણ આ વખતે જાણી કે બહેનો જાતે ઉદ્યોગ કરીને એક પોતે સખી મંડળ જેવું બનાવીને કઈ રીતે પોતે સમૃદ્ધિ બનાવે છે એ પણ નવી વાત જાણવા મળી.
દર મહિનાની છેલ્લી રવિવારે જ્યારે પ્રધાનમંત્રી મોદી જનમેદનીને સંબોધિત કરે છે, દેશના દેશવાસીઓને સંબોધિત કરે છે, ત્યારે આજે ફરી એકવાર તેઓ પ્રજા સમક્ષ આવ્યા અને રેડિયોના માધ્યમથી તેમણે પોતાની વાત રજૂ કરી. આજે ખાસ કરીને વાત કરવામાં આવે તો તેમણે પેરિસ ઓલિમ્પિક્સમાં જે ખેલાડીઓ, જે રમતવીરો દેશને પ્રતિનિધિત્વ કરી રહ્યા છે તેઓને શુભેચ્છાઓ પાઠવી છે. આ સાથે તેમણે મેથ્સ ઓલિમ્પિયાડમાં જે વિજેતા ખેલાડીઓ છે તેમની સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. એની સાથે તેમણે ખાદી ઉદ્યોગમાં જે સતત વધારો થઈ રહ્યો છે તેના વિશે જાણકારી આપતા તેમણે કહ્યું છે કે દોઢ લાખ કરોડ જે છે એ આ વખતની ખાદી ઉદ્યોગમાં સેલ છે, જે અત્યાર સુધીનો રેકોર્ડ બ્રેક છે. આ સાથે ખાસ કરીને પ્રધાનમંત્રીએ વાત કરી છે કે હવે આવનારી પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્ર દિવસના રોજ દેશવાસીઓ હર ઘર તિરંગા અભિયાનમાં જોડાય અને પોતાની સેલ્ફી અપલોડ કરે. કેમેરા પર્સન ધીરજ બડગુજર સાથે નંદિની શકુંતલા, DD News, પાળિયાદ, બોટાદ.